પછી આવી રીતના સાલ કાઢી નાખવાની જેવી તેવી. આ સાલ ઓલા મગરની માથેની સાંભળી હોય ને એવી, મગરની સાંભળી હોય ને એવી સાલ છે. કારેલા છે તો આપણા કારેલા સોલાઈ ગયા છે. તો હવે આવી રીતના આપણે પહેલાં વચ્ચે શીર કરશું. જો આ અંદર કા બી છે, આ બી બધા આપણે આવી રીતના કાઢી નાખશું. જો એટલે આપણું કારેલું છે ને ફાટે નહીં.
બી ફૂલાય એમ, પાણીના લીધે બી ફૂલાય.
હા, જો સાફ થઈ ગયું સરસ મજા. તો આવી રીતના આપણે બધાય આ કારેલાના બી કાઢી નાખશું. તો આપણા કારેલામાંથી બી હતા એ નીકળી ગયા. જો બધા સરસ મજાના ફાટ્યાય નથી. અને એમાં એવું થાય, જો આ સાકું હોય, આ સાકુથી આમ શીર પાડવી અને શીર પાડીને પછી આપણે આમ સાકુએ સાકુએ આવી રીતના આપણે સાકુએ સાકુ આવી રીતના કરવી ને એટલે તો આ બે બાજુથી ફાટી જાય. તો એ આપણે સાકુએથી નહીં કરવાનું. આપણે અંગૂઠો હોય ને એનામાં આવી રીતના આમ અંગૂઠો ભરાવીને જ કાઢો ને તો આ એક એક કારેલું અહીંથી ફાટે ને બે બાજુ શીરાઈ ન જાય. એટલે આ બે બાજુને આમ ખુલ્લું પડી ગયું ને તો આપણે એનો દોરો બાંધવો પડે જ્યારે મસાલો આમાં ભરવી ત્યારે. જો આ બધાય કારેલા એવી રીતના જ છે. જો તો આપણે અંગૂઠોથી કાઢ્યા ને જો, એટલે આમાં છે ને હરખી રીતે મસાલો ભરી શકીએ આપણે. અને આપણે આમાં દોરાથી બાંધવાનો પડે. જો તમને બધાય જો આ સાકુથી કાપીને એટલે જો આવી રીતના ફાટી જાય, તમને બતાવ્યું ને જો. તો આ ઓછું ફાટવું પણ એવી રીતના આમ ચીરાઈ જાય આખું. તો હવે આપણે આ કારેલાને રમજો રમજો કારેલાને આપણે મીઠાવાળા કરવાના. મીઠાવાળા કરીને ઘડીક અડધી કલાક આપણે મીઠામાં બોળીને પડ્યા રહેવા દઈશું. અને પછી આપણે આને થોડાક જેવા તેવા બાફવાના, બાફીને પછી આપણે આમાં મસાલો વઘારીને ભરવાનો છે. ચાલો હવે આગળની પ્રોસેસ જે વિધિ થતી હોય એ આપણે તમને આ આપણું મીઠું ભભરાઈ દીધું.
તો આપણે મસાલામાં મકોડો કરી ગયો, મકોડો. એટલે મકોડા ક્યાં જવું છે? તો આપણે મસાલામાં ડુંગળી અને ટમેટાં અને આ સેવ, આ સેવને આપણે આ રીતના ઝીણી કરી નાખવાની. આ રીતના હાથેથી મસળી અને જો બહુ મોટી છે ને એટલે આપણે ઝીણીને કરી નાખવાની છે. અને આપણું અહીંયા તેલ ગરમ થાય છે, તો તેલમાં આપણે જીરું નાખવાનું છે. તો આપણે તેલમાં જીરું નાખી દીધું છે વઘાર માટે. એ જીરું કકડી જાય એટલે આપણે આ જે ડુંગળી ટમેટાં મોળા છે, મિક્સરમાં કાઢ્યા છે, એ આપણે નાખી દેવાના છે. અને આ લસણ આપણે ખાંડણીમાં ખાંડી નાખ્યું છે. તો આપણું જીરું છે તે કાળું થવા આવ્યું છે, તો આપણે એમાં ડુંગળીની જે આપણે હતું એ એમાં આપણે હલાવવાનું છે. આપણી ડુંગળી શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને આવી રીતના હલાવ્યા કરવાનું, એટલે આપણે હેઠે દાઝી ન જાય. અને ગેસ આપણો ધીમે રાખવાનો. અહીંયા આપણી ડુંગળી બફાઈ ગઈ, શેકાઈ ગઈ સરખી રીતે.
લસણ, હળદર, ધાણા જીરું, મરચું. મરચું અમે વધુ ખાઈએ છીએ તીખું, એટલે થોડું તીખું વધુ બનશે. મીઠું. પછી આપણે હલાવી નાખવાનું. જે કોઈને મોરસ નાખ્યું હોય તો મોરસ નાખી શકો છો. મેં મોરસ નથી નાખી. ખાંડ નાખો કે ગોળ નાખો, ગમે તે નાખી શકો છો તમે. આપણો મસાલો બની ગયો. એમાં આપણે સેવ નાખી દઈએ. એમાં તમે ચણાનો લોટ પણ ઉમેરી શકો, સેવ ન નાખી હોય તો. તો ફ્રેન્ડ, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે કારેલામાં ભરી લેવાનો છે, ઠંડો પડે એટલે.
હા.
તો આપણો મસાલો ઠંડો થઈ ગયો છે, તો આપણે એમાં ભરી દઈશું.
આ કેમ કૂણા પડી ગયા?
બાફે નહીં, પડી ગયું આટલે.
તો ફ્રેન્ડ, આપણે જે તવીમાં મસાલો બનાવ્યો હતો એ જ તવીમાં આપણે કારેલા બનાવવાના છે. તો કારેલા આપણે આમાં આપણે એને સરખા હલાવી લઈશું પહેલાં. હવે આપણે આમાં નાખી દઈશું થોડુંક પાણી. પાણી કારેલાનું ઉપર ન આવી ધ્યાન રાખવાનું. થોડીક વાર આપણે એમને સડવા દઈશું.
વીડિયો કરે
મારો નહીં કરતી, હું બેઠો તો મને શાંતિ બે
હું નથી કોઈ કરતી, હું તો મારા કારેલા કરું.
બપોરના રીંગણા બટેટા બપોરના.
મગની દાળ બનાવવાની હતી પણ કાલ મગની દાળ ભાત.
ભાઈ, અમારે લાઇટ કરતા તારી લાઇટ ઓછી છે હો. અમારી લાઇટ કરતા તારી લાઇટ ઓછી છે.